EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિર ભક્તોનું દર્શન કરવા ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ એ ભક્તોમાં અનેરો મહિમા છે. શિવ અને શક્તિને ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રી. આ દિવસે દરેક જીવ શિવમય બને છે અને મેળામાં લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રત્નેશ્વર મહાદેવ મંદિરે અને ભમરેચી મંદિરે, હનુમાનજી મંદિરે, રામાપીર મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી અને મેળામાં અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલો જોવા મળ્યા હતા અને લોકો બાળકો સાથે મેળામાં ઉત્સાહભેર ફરતા જોવા મળ્યા હતા.